બનાસકાંઠાના દાંતામાં મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને આ લગ્નોત્સવ સમસ્ત હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું અને સમૂહ લગ્નમાં એકસો એકવીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયા સમાજ દ્વારા દર વર્ષે યાત્રાધામ અંબાજી ખાતે સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં અંબાજી અને આસપાસના વિસ્તારના હિન્દુ જનજાતિ સમાજના લોકો જોડાય છે. ત્યારે આ સમૂહ લગ્નોત્સવમાં બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર અને અંબાજી મંદિરના વહીવટદાર સાથે રાજવીઓ અને સમાજના આગેવાનો દ્વારા દીપ પ્રગટાવી સમૂહ લગ્નની શરૂઆત કરી હતી. ત્યારે છેલ્લા આઠ વર્ષથી આ સમૂહ લગ્ન ઉજવવામાં આવે છે અને આ સમૂહ લગ્નમાં વિવિધ દાતાઓ તરફથી અલગ અલગ ઘર વખરીની વસ્તુઓ વરવધુને દાન સ્વરૂપે આપવામાં આવી અને લગ્નોત્સવમાં અંબાજી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
હિન્દુ આદિવાસી ડુંગરી સમાજ એની જે પરંપરા છે, એ લોકો લીવ ઇન રિલેશનશીપમાં કન્યા ગમી જાય એટલે કન્યા સાથે રહેવાનું શરૂ થાય, સંતાન ઉત્પત્તિ થાય, પરંતુ ત્યાર પછી એમને ધાર્મિક રીતે હિન્દુ ધર્મ વિધિ પ્રમાણે એમનું જે મૃત્યુ પછીનું જે જીવન છે એ સારું થાય, એમનો સંસ્કાર થાય એ માટે એમને લગ્ન કરવા પડે.
નેવું હજાર રૂપિયા સ્વર્ગસ્થ અભિનવભાઈ શંકરભાઈ ચૌધરી હસ્તે શંકરભાઈ તથા રમેશભાઈ કાકાનો કાકો એકસો એકવીસ હજાર. એકાવન હજાર રૂપિયા સ્વર્ગસ્થ કસ્તુરબેન કિશનજી કરસનદાસ સામૈયા પીપરાલી હસ્તે યોગેશભાઈ વી ઠક્કર એસએલએમપી ગ્રેટર મુંબઈ. એકાવન હજાર રૂપિયા શ્રી વલ્લભભાઈ પ્રાગજીભાઈ ઠક્કર હારાહીવાળા હસ્તે પીએચપી વિપુલભાઈ. એકાવન હજાર રૂપિયા ડોક્ટર જીજી પટેલ જીજી હોસ્પિટલ ભાભર.
એટલે હિન્દુ વિધિથી અગ્નિની સાક્ષીએ સમાજની વચ્ચે રહીને લગ્ન કરવા પડે.
એકાવન હજાર રૂપિયા સ્વર્ગસ્થ બેકરી મંજુલાબેન પ્રવીણભાઈ ઠક્કર હસ્તે કલ્પેશભાઈ ભાભર.
આ સંસ્કાર માટે જે સામાન્ય નાગરિક હિન્દુ સમાજ છે એ હિન્દુ સમાજ એમાં જોડાય છે દાતાઓ તરીકે અને એમના સમૂહ લગ્નનો એક કાર્યક્રમ સંપૂર્ણ સમાજના ઉત્થાન માટે છેલ્લા આઠ વર્ષથી આ કાર્યક્રમ ચાલે છે.
એકાવન હજાર રૂપિયા શ્રી લાલચંદભાઈ દલપતભાઈ ઠક્કર સૈલા. એકાવન હજાર રૂપિયા શ્રી મુકેશકુમાર શંભુલાલ ઠક્કર વાગોળ. એકાવન હજાર રૂપિયા રાજકોટ ડોક્ટર ચિકનભાઈ તથા ચંદ્રેશભાઈ.
અને આપણો જે અહીંયા જે આખો સમાજ છે એ સમાજનું ઉત્થાન થઈ શકે એના કારણે લોકો રાષ્ટ્રીય વિચારો તરફ જોડાયા છે.
એકાવન હજાર રૂપિયા શ્રી ફાલ્ગુનભાઈ ભીખાભાઈ પટેલ અમદાવાદ. એકાવન હજાર રૂપિયા શ્રી યોગેશકુમાર મધુસૂદનભાઈ ઠક્કર.
એમનામાં વ્યસન મુક્તિ, આરોગ્ય અંગેની જાગૃતિ અને વિવિધ પ્રકારની જે જૂની પરંપરાઓ હતી એમાંથી મુક્ત થઈને રાષ્ટ્રીય પ્રવાહ સાથે જોડાયા છે.
એકાવન હજાર રૂપિયા શ્રી આરપી. એકાવન હજાર રૂપિયા શ્રી મહેશભાઈ ડી પટેલ રામપુર. એકાવન હજાર રૂપિયા શ્રી ધીરુભાઈ પરસોત્તમભાઈ ઠક્કર.
એટલા માટે પરંપરાગત રીતે એમને ફરી એકવાર આ કાર્યક્રમમાં જોડી રહ્યા છે.
એકાવન હજાર રૂપિયા સ્વર્ગસ્થ પ્રભાબેન ઠાકોરલાલ ઠક્કર. એકાવન હજાર રૂપિયા સદાનંદ.
હિન્દુ આદિવાસી ડુંગરી ગરાસિયાના સમૂહ લગ્ન આઠમાં થઈ રહ્યા છે. એ નિમિત્તે એકસો એક એકવી યુગલો એમાં જોડાયેલા છે. અમને પણ બોલાવવામાં આવ્યા હતા રાજવી પરિવાર પરિવારોને. અમે પણ હાજરી આપીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી.